નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ વિષય ગણિત આપણે કન્ટિન્યુ કરી રહ્યા હતા, એમાં જ હવે આપણે ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય ચાલુ છે. આપણે સ્વાધ્યાયના દાખલા ચાલુ હતા, તો ચાલો ત્યાંથી આપણે કન્ટિન્યુ આગળ વધીએ છીએ. જોજો, કોટ થીટા બરાબર સાતના છેદમાં આઠ હોય તો sine theta one plus sine theta one minus sine થીટાના છેદમાં one plus cos theta one minus cos થીટાનું મૂલ્ય મેળવીને આપવાનું છે. ચાલો, જો આના મૂલ્યને રહેવા દઈએ અને આના દાખલાની આપણે ગણતરી કરવાનું ચાલુ કરીએ. જોજો કેવી રીતે, એટલે one plus sine theta one minus sine theta છેદમાં one plus cos theta one minus cos theta. હવે જોતા જાઓ, A plus B A minus B એટલે શું થાય? એનો વર્ગ માઇનસ બી નો વર્ગ થાય કે ન થાય? A plus B A minus B એટલે શું થાય? એનો વર્ગ એટલે કે એકનો વર્ગ માઇનસ બી નો વર્ગ એટલે કે સાઇન થીટાનો વર્ગ આખાના છેદમાં વનનો વર્ગ માઇનસ કોસ સ્ક્વેર થીટાનો વર્ગ. ક્લિયર? આપણી પાસે આ બે સુધી આવી ગયું. હવે છે ને આ આપણું એક નિત્યસમ છે one minus sine square theta. કાલે આપણે એક સૂત્ર જોયું હતું, તમને ખબર હોય તો એક દાખલો કરેલો હતો કે cos square theta plus sine square theta બરાબર વન. આ એ જ ગણતરી છે. આ સાઇન સ્ક્વેર થીટાને બરાબરની પહેલી સાઈડ લઈ જાઓ એટલે કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta થશે આવું મિત્રો. તો આ વન માઇનસ સાઇન સ્ક્વેર, કેમ કે એકનો વર્ગ તો કેટલો થશે? એક. એક માઇનસ સાઇન સ્ક્વેર થીટા છેદમાં એક minus cos square theta. One minus sine square theta એટલે કેટલું થાય? તો કે સર કોસ સ્ક્વેર થીટા. એવી જ રીતે આ જો કોસને બરાબરની પહેલી સાઈડ લઈ જાય તો સાઇન સ્ક્વેર થીટા બરાબર one minus cos square theta થાય. એટલે અહીંયા શું લખવું પડે? Sine square theta. Sir હજી આ નિત્યસમ તો આપણે ચાલ્યું નથી, પણ મેં એટલે જ તમને માહિતી આપી દીધી અત્યારે કે sine square theta plus cos square theta બરાબર એક, એ આપણું નિત્યસમ છે, આપણું એક ફોર્મ્યુલા છે. રેડી? એના ઉપર આપણે ઘણી બધી માહિતીઓ, એના ઉપર ઘણા બધા દાખલાઓ આપણે કરવાના છે. એટલા માટે આ દાખલાને મારે લંબાવવાનો હતો ને એટલા માટે મેં આ રીતે ગણતરી કરી દીધી. એટલે cos square theta plus sine square theta બરાબર વન. હવે કોસ સ્ક્વેર થીટા બરાબરની પેલી સાઈડ જાય તો એ માઇનસ થઈ જાય, એટલે one minus cos square theta બરાબર સાઇન સ્ક્વેર થીટા આવે. અને જો સાઇન પેલી બાજુ જાય તો કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta, એટલે વન માઇનસ સાઇન સ્ક્વેર થીટાનો કોસ સ્ક્વેર થીટા આવી ગયું. હવે યાદ કરો લો કોષ્ટક આપણે જોયું હતું, એમાં શું હતું? કોસના છેદમાં સાઇન આવે એટલે શું કહેવાય? કોટ.
કહેવાય. એટલે શું લખવું પડશે? Cot square theta. જુઓ, કોસના છેદમાં સાઈન, બંને પાસે વર્ગ છે, વર્ગ કોમન લઈ લીધો એટલે કોસના છેદમાં સાઈન નો થાય, કોટ કોટ સ્ક્વેર થીટા લાગી ગયું. હવે જુઓ, કોટનું મૂલ્ય તો તમારી પાસે છે સાતના છેદમાં આઠ આખાનો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ અને આઠનો વર્ગ ચોસઠ. એટલે તમારે એનો મતલબ આનો જવાબ શું આવે? વન પ્લસ સાઇન થીટાનો વન માઇનસ સાઇન થીટાના છેદમાં one plus cos theta one minus cos થીટાનો જવાબ શું આવે? તો કે ઓગણપચાસના છેદમાં ચોસઠ. કયો? One plus sine theta one minus sine theta આખાના છેદમાં વન પ્લસ કોસ થીટા અને વન માઇનસ કોસ થીટા નો જવાબ આવે ઓગણપચાસના છેદમાં ચોસઠ. આપણે એની સાથે મતલબ છે. ક્લિયર? અને જો આ રીતે તમારે નથી કરવો દાખલો તો તમે કોટ થીટાનું પહેલા લેવું પડે, એટલે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, એના ઉપરથી તમારે શું મળશે? પાયથાગોરસ પ્રમેય કરો એટલે કર્ણ મળશે. એ જ રીતે તમે આની ગણતરી પછી સાઇનનું મૂલ્ય મૂકવાનું અને કોસનું મૂલ્ય મૂકવાનું, ગણતરી કરશો એટલે જવાબ તો આ જ આવશે, કંઈ ફરક નહીં પડે. રાઈટ? આ તો તમારા માટે સહેલું થતું હતું એટલા માટે મેં આ ગણતરી ધ્યાનમાં લેવડાવી છે. ચાલો, હવે એવી રીતે તમારી પાસે બીજો દાખલો છે. જુઓ, કોટ સ્ક્વેર થીટા. કોટ એટલે કેટલા છે તમારી પાસે? તો કે સાતના છેદમાં આઠ આખાનો વર્ગ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, એટલે જવાબ આવે ઓગણપચાસના છેદમાં ચોસઠ. આમાં કંઈ કરવાનું જ નથી. રાઈટ વાત? ચાલો, જો બંને દાખલા આપણે સોલ્વ કરી દીધા. મેં તમને હજી કીધું છે કે જો તમારે આ રીતે ગણતરી નથી કરવી તો તમારે શું કરવું પડશે? તો કે પહેલા તો કોટ એટલે શું થાય? તો કે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, એટલે તમને પાસેની બાજુ અને સામેની બાજુ મળી ગઈ. એના પરથી તમે શું મેળવવું પડશે? કર્ણ. પાયથાગોરસનો પ્રમેય મૂકશે એટલે કર્ણનું મૂલ્ય મળશે. એ મળી ગયા પછી સાઇનમાં કિંમત મૂકવાની, સાઇનનું મૂલ્ય મેળવવાનું કોસનું, અને અંદર કિંમત મૂકીને ગણતરી કરશો એટલે જવાબ તો તમારો આ જ આવશે, કંઈ ફરક પડશે નહીં. ક્લિયર વાત? ચલો, ત્રણ કોટ એ બરાબર ચાર હોય તો નક્કી કરો વન માઇનસ ટેન સ્ક્વેર એના છેદમાં one plus tan square A બરાબર cos square A minus sine square A છે કે નહીં. હવે આની અંદર તો ફરજિયાત પૂર્વક આપણે શું કરવું પડે? કોસ અને સાઇનની ગણતરી લેવી જ પડશે. રેડી? અને ન લઈએ તો પણ થઈ જાય જો આપણે કરવું હોય તો. બે આપણી પાસે પોસિબિલિટી છે. શું કરવાનું ખબર? પેલા આ બાજુની ગણતરી કરી નાખવાની, પછી આ બાજુની સાઈડને શું કરવાનું? આખાને સાઇન વડે ભાગાકાર કરી નાખવાનો. જોઈએ, હું જો બંને રીતે તમને ગણતરી કરાવડાવું. ત્રણ કોટ એ બરાબર ચાર, એટલે કોટ એ બરાબર ચારના છેદમાં ત્રણ. કોટ એટલે શું? તો કે પાસેની બાજુના છેદમાં સામેની બાજુ, એટલે કે ચારના છેદમાં ત્રણ. આ વસ્તુ આપણી પાસે ક્લિયર આવી ગઈ. હવે તમારા આના ઉપરથી શું મેળવવાનો છે? પાયથાગોરસનો પ્રમેય કરવાનો છે. પાયથાગોરસના પ્રમેય પરથી એટલે શું આવશે? પાસેની બાજુનો વર્ગ.
ચલો, પાસેની બાજુ એટલે કેટલી? તો કે ચાર, ચાર નો વર્ગ. સામેની બાજુ એટલે કેટલી? ત્રણ, ત્રણ નો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. ચાર નો વર્ગ સોળ, ત્રણ નો વર્ગ નવ બરાબર કર્ણનો વર્ગ. એટલે સોળ ને નવ પચીસ બરાબર કર્ણનો વર્ગ. ચાલો, એટલે પચીસ એટલે કેટલાનો વર્ગ કહેવાય? એટલે કર્ણ આપણને મળે છે પાંચ. ઓકે, હવે ચાલો બધા પેલા મૂલ્ય જોતા છે લઈ લઈએ. એક તો આપણે જોતું છે ટેન, ટેન એ બરાબર સાબાના છેદમાં પાબા, સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, એનું મૂલ્ય તો આપણને ડાયરેક્ટલી મળી જશે ત્રણના છેદમાં ચાર. હવે જોતું છે સાઇનનું મૂલ્ય, તો સાઇન એ બરાબર સાબાના છેદમાં કર્ણ, સામેની બાજુનું મૂલ્ય કેટલું છે જુઓ ત્રણ, અને કર્ણનું મૂલ્ય કેટલું આવ્યું પાંચ, અને કોસ એ બરાબર પાબાના છેદમાં કર્ણ. ચાલો, પાસેની બાજુનું મૂલ્ય કેટલું છે આપણી પાસે ચારના છેદમાં પાંચ. આપણી પાસે ત્રણેય મૂલ્ય આવી ગયા. હવે ખાલી આની અંદર ગણતરી કરીએ આપણે. One minus tan square A, કોની બાજુ ખબર? ડાબા તરીકે. ચાલો, આખાના છેદમાં one plus tan square A. ચાલો, વન માઇનસ એટલે એકની જગ્યા પર એક અને ટેનની જગ્યા પર કેટલા લખવાના થશે? ત્રણના છેદમાં ચાર આખાનો વર્ગ. અહીંયા વન પ્લસ ત્રણના છેદમાં ચાર આખાનો વર્ગ. એક બેઠા ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ. એક બેઠા ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ. આના છેદમાં કાંઈ નથી, આના છેદમાં કાંઈ નથી. ક્રોસ ગુણાકાર કરશો એટલે શું આવશે? સોળ માઇનસ નવ આખાના છેદમાં સોળ અને સોળ પ્લસ નવ આખાના છેદમાં સોળ. સોળ સોળ કેન્સલ, એટલે સોળ ને સોળમાંથી નવ જાય તો કેટલા વધે? સાત. અને સોળ ને નવ નો સરવાળો કેટલો થાય? પચીસ. એટલે ડાબી બાજુ તરીકે તમને જવાબ મળી ગયો શું? સાતના છેદમાં પચીસ. હવે જમણી બાજુ તરીકે તમારે જવાબ લાવવાનો છે, એટલે જવાબમાં આપણી પાસે રકમ છે cos square A minus sine square A. ચલો, કોસનું મૂલ્ય શું છે? ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ આખાનો વર્ગ. સાઇનનું મૂલ્ય ત્રણના છેદમાં પાંચ આખાનો વર્ગ. ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ પચીસ. સોળમાંથી નવ જાય તો કેટલા વધે? સાતના છેદમાં પચીસ. હવે અહીંયા લખવાનું કે ડાબા બરાબર જબા અથવા એલએચએસ બરાબર આરએચએસ, એ પણ લખો તોય ચાલે. કેમ? જુઓ, બેયનો જવાબ કેવો આવે? સાતના છેદમાં પચીસ, સાતના છેદમાં પચીસ. આ સિમ્પલ ગણતરી કહેવાય, રાઈટ વાત? ચાલો આગળ જોઈએ. ચાલો, ત્રિકોણ એબીસી માં ખૂણો બી કાટખૂણો છે, આકૃતિ દોરવી પડશે. આ ત્રિકોણ એ બી સી, ખૂણો બી કાટખૂણો. ટેન એ બરાબર એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ હોય તો નિમ્નલિખિત મૂલ્ય શોધો. ટેન નું મૂલ્ય શું? એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. એટલે હવે પેલા વિચારો, ટેન એ બરાબર એકના છેદમાં, એટલે એક એટલે સાબા અને ત્રણ એટલે પાબા, અને એ એની સંદર્ભમાં વાત કરો એટલે આની સામેની બાજુ કઈ કહેવાય? બીસી, એનું મૂલ્ય એક, પાસેની બાજુ એ બી એટલે વર્ગમૂળમાં ત્રણ. હવે તમારે પાયથાગોરસ પ્રમેય કરીને શું મેળવવું પડશે? એસી. ચલો પાયથાગોરસ પ્રમેય લખીએ.
પાયથાગોરસના પ્રમેય પરથી શું આવશે? સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. સામેની બાજુ એટલે કેટલી? એક, તો કે એકનો વર્ગ. પાસેની બાજુ એટલે કેટલા? વર્ગમૂળમાં ત્રણનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ. એકનો વર્ગ એક, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ બરાબર કર્ણનો વર્ગ. તો ખબર ને, વર્ગ વર્ગમૂળ કેન્સલ થઈ જાય. એક ને ત્રણ કેટલા? ચાર બરાબર કર્ણનો વર્ગ. આ વર્ગ આ બાજુ આવે એટલે શું થઈ જશે? વર્ગમૂળ, એટલે કે વર્ગમૂળમાં ચાર, એટલે કેટલા થઈ ગયા? બે. એટલે કર્ણ કેટલો મળી ગયો તમને? બે. ઓકે, એટલે તમારે કર્ણનું મૂલ્ય એટલે કે એસી બરાબર કેટલા આવી ગયા? બે. તમારે જે મૂલ્ય જોતું તે મળી ગયું. હવે કઈ નથી કરવાનું, sine A cos A, sine cos A અને સાઇન સી એટલું મેળવવાનું છે. તો પહેલા કામ કરીએ, આપણે આ ચારેયના મૂલ્ય મેળવી લઈએ. ક્યાં ક્યાં? સાઇન એ અને cos A. Sine A, sine A એટલે સામેની બાજુના છેદમાં કર્ણ, સામેની બાજુ બીસી અને આ છેદમાં એસી, એટલે શું આવશે? બીસી ના છેદમાં એસી, એટલે કે એકના છેદમાં બે. એવી જ રીતે કોસ એ એટલે કોણ? પાસેની બાજુ, પાસેની બાજુ એટલે કોણ? એની વાત થાય છે, એટલે એબી ના છેદમાં એસી, એબી ના છેદમાં એસી, એટલે કે વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. આ સાઇન એ કોસ એના મૂલ્ય મેળવ્યા. હવે એવી રીતે સાઇન સી કોસ સી મેળવી લઈએ. સાઇન સી એટલે કે આ ખૂણાની વાત લેવાની. હવે તમારે આ સંદર્ભ ખૂણો સી લેવાનો, એટલે એની સામેની બાજુ કોણ કહેવાય? એબી, એટલે એબી ના છેદમાં એસી. એબી નું મૂલ્ય કેટલું? વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે. એવી જ રીતે કોસ સી નું મૂલ્ય એટલે પાસેની બાજુ, પાસેની બાજુ કોણ? બીસી, બીસી ના છેદમાં એસી, એટલે એકના છેદમાં બે. ક્લિયર? કેમ કે જો એક વખત એ ખૂણો સંદર્ભમાં લેવાનો અને એક વખત સી, સાપેક્ષ ખૂણા બદલે છે, એટલે જો મૂલ્ય પણ બદલાવાના જ છે, કેમ કે ખૂણો બદલે ને સામેની બાજુ અને પાસેની બાજુ તો કાયદેસર બદલાઈ ગઈ. હાલો, હવે આપણી પાસે રકમ છે sine A, sine A cos C plus sine C અને કોસ એ. ઓકે, જો sine A cos C, cos A sine C, એ જ લખવું આપણે. Sine A cos C, sine C cos A. ચાલો હવે બધાનું મૂલ્ય જુઓ. સાઇન એ નું મૂલ્ય એકના છેદમાં બે, કોસ સી નું મૂલ્ય એકના છેદમાં બે, સાઇન સી નું મૂલ્ય વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે અને કોસ એ નું મૂલ્ય વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. ક્લિયર અહીંયા સુધી? એક એકા એક, બે દુ ચાર, વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ બે વાર આવ્યો, એટલે મતલબમાં વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ, એટલે વર્ગ વર્ગ કેન્સલ, વર્ગ વર્ગમૂળ, સોરી વર્ગ વર્ગમૂળ કેન્સલ. ફરી એક વખત હું જોઉં, ચોખવટ કરું છું. વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ બે વખત આવ્યો, એટલે વર્ગમૂળમાં ત્રણ નો શું કહેવાય? વર્ગ, એટલે વર્ગ વર્ગમૂળ કેન્સલ, એટલે જવાબ કેટલો આવી ગયો? ત્રણ, એટલે ત્રણના છેદમાં ચાર. બંનેનો અંશ છેદ સમાન છે, એક વખત લખવાનો અંશનો સરવાળો એક ને ત્રણ કેટલા થાય? ચાર. ચારના છેદમાં ચાર એટલે જવાબ કેટલો આવી ગયો? એક. એટલે sine A cos C, sine C cos એનો જવાબ કેટલો આવે? એક. ઓકે, ચલો એવી જ રીતે આના દાખલામાં આગળ વાત કરવાની છે. Cos A cos C, sine A sine C. રકમમાં કોઈ ચેન્જીસ નથી, એ જ રકમ છે, ખાલી મૂલ્ય ફેરવી નાખ્યા, કાંઈ વાંધો નહીં. ચાલો કોસ એ નું મૂલ્ય આપણી પાસે છે, શું છે જોઈ લો તો. કોસ એ નું મૂલ્ય વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. કોસ સી નું મૂલ્ય એકના છેદમાં બે, સાઇન એ નું મૂલ્ય વર્ગ એકના છેદમાં બે અને સાઇન સી નું મૂલ્ય વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે, એકના છેદમાં બે ગુણ્યા વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. વર્ગમૂળમાં ત્રણ એકા વર્ગમૂળમાં ત્રણ એટલે ત્રણ અને બે ગુણ્યા બે એટલે ચાર, માઇનસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા એક એટલે વર્ગમૂળમાં ત્રણ અને બે દુ ચાર. ક્રો આ તો ગુણાકાર છે, આ નિશાની અત્યારે આપણે ધ્યાનમાં નથી લેવાની, હવે એ ધ્યાનમાં લેવાની. બંનેનો છેદ કેવો છે? સમાન, એટલે અંશની શું થાય? બાદબાકી. વર્ગમૂળમાં ત્રણમાંથી વર્ગમૂળમાં ત્રણ જાય એટલે શું આવે? ઝીરો ના છેદમાં ચાર, એટલે જવાબ શું મળી ગયો? ઝીરો. તમને એવું કીધું તો નિમ્નલિખિત મૂલ્ય શોધવાના. નિમ્નલિખિત મૂલ્ય એટલે મતલબ આ રકમનો જવાબ આપણે આપવાનો છે. રકમમાં કોઈ ફેરફાર નથી થતો, ટેન એ બરાબર વન અપોન રૂટ થ્રી જ છે, એક જ વસ્તુ. ક્લિયર અહીંયા સુધી? ચાલો જુઓ તો ત્રિકોણ પી ક્યુ આર માં ખૂણો ક્યુ કાટખૂણો છે. પહેલા તો આપણે આકૃતિ દોરીએ એટલે આપણને ક્લિયર ખબર પડી જાય. ત્રિકોણ પી ક્યુ આર માં ખૂણો ક્યુ શું છે? કાટખૂણો, એટલે પી ક્યુ અને R. P R plus Q R, P R plus Q R એટલે આ બંને બાજુનો સરવાળો પચીસ અને પી ક્યુ નું માપ આપ્યું છે તમને પાંચ સેમી. તો સાઇન પી, કોસ પી અને ટેન પી શોધો અને ખૂણા આર ના અન્ય ગુણોત્તર પણ મેળવો. આ રકમ છે એ આપણા માટે વધારાની છે, મેં એડ કરાવેલી છે, બાકી આ ટેન પી સુધીનું આપણું ક્લિયર છે. ચલો તો હવે આપણે કામ કરીએ આકૃતિ પરથી. હવે આપણને એટલી તો ખબર છે કે સ્વાધ્યાય ઉદાહરણમાં આપણે એક દાખલો જોયો હતો, પીઆર પ્લસ ક્યુઆર બરાબર પચીસ. જો હું પીઆર ને કરતા બનાવું એટલે ક્યુઆર બરાબરની પેલી સાઈડ જતો રહેશે, તો શું આવશે? પીઆર બરાબર પચીસ માઇનસ ક્યુઆર. જુઓ એટલે આનું મૂલ્ય તો ખબર નથી એટલે એમને એમ રહેવા દીધું, આનું મૂલ્ય ખબર પડી ગઈ શું? પચીસ માઇનસ ક્યુઆર. અહીંયા સુધી આપણું કામ ક્લિયર. એટલે પીઆર શું મળ્યું? પચીસ માઇનસ ક્યુઆર, એટલે આનું મૂલ્ય આપણને ખબર પડી ગઈ. ક્લિયર? ચાલો હવે આપણે આમાં આમાં જ આગળ વધવાનું છે, એટલે પાયથાગોરસનો પ્રમેય લખીએ તો કે પાયથાગોરસના પ્રમેય પરથી. ચલો પાયથાગોરસનો પ્રમેય લખો એટલે પાયથાગોરસનો પ્રમેય શું આવે? પી ક્યુ નો વર્ગ પ્લસ ક્યુ આર નો વર્ગ, પી ક્યુ નો વર્ગ પ્લસ ક્યુ આર નો વર્ગ બરાબર પી આર નો વર્ગ. ચલો પી ક્યુ એટલે કેટલા? પાંચ, એટલે અહીં શું આવશે? પાંચ નો વર્ગ. ક્યુ આર એટલે શું? તો કે ક્યુ આર એટલે ક્યુ આર નો વર્ગ અને પી આર એટલે શું? તો કે પચીસ માઇનસ ક્યુ આર આખા નો વર્ગ. જો હજી એક વખત હું કરું છું એ પી ક્યુ એટલે પાંચ, પાંચનો વર્ગ. ક્યુઆર બરાબર મારી પાસે કાંઈ નથી એટલે ક્યુઆરનું ક્યુઆર એઝ it is રાખ્યું અને પીઆર બરાબર મને ખબર છે પચીસ માઇનસ ક્યુઆર છે, જો આપણને મળ્યું એ અહીં ઉતારીએ છીએ. પાંચનો વર્ગ પચીસ, આ એઝ it is QR નો વર્ગ. હવે આપણું સૂત્ર કયું? એ માઇનસ બી આખાનો વર્ગ. તો સૂત્ર શું આવે? એનો વર્ગ minus two A B plus B નો વર્ગ. એટલે આપણે શું લખશું? પચીસ નો વર્ગ લખવાનો થશે, છસો ને પચીસ માઇનસ પચીસ દુ પચાસ ક્યુઆર પ્લસ ક્યુઆર નો વર્ગ. ક્લિયર? જો ક્યુઆર નો વર્ગ ક્યુઆર નો વર્ગ બંને સાઈડ છે એટલે કેન્સલ આઉટ કરી દઈએ. હવે હું શું કરું ખબર? આ પચીસ માઇનસ ક્યુઆર છે આ બાજુ લાવું ના આ જે આ છે એની પેલી સાઈડ લઈ જાવ. It means કે આ પચાસ જે માઇનસ છે આ બાજુ આવશે એટલે કેવા થઈ જશે? તો કે સર પચાસ ક્યુઆર બરાબર પ્લસ, અને આ પચીસ પ્લસ છે બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ, એટલે છસો પચીસ માઇનસ પચીસ. આ પચાસ ક્યુઆર એઝ it is, છસો પચીસમાંથી પચીસ જાય એટલે કેટલા વધે? છસો. એટલે ક્યુઆરનું મૂલ્ય કેટલું મળ્યું? છસો ના છેદમાં પચાસ. આ મીંડું મીંડું કેન્સલ, બાર પંચા અને સાઠ, એટલે જવાબ આવશે ક્યુઆર બરાબર પાંચ. એટલે જે આપણો બાર, સોરી પાંચ ની બાર, ક્યુઆર કેટલો મળી ગયો? બાર. હવે શું કરવાનું છે? તો અહીંયા મૂકી દો એટલે પીઆર મળી જશે. તો કે પીઆર બરાબર પચીસ માઇનસ ક્યુઆર, પચીસ માઇનસ બાર, પચીસ માંથી બાર જશે એટલે મિત્રો કેટલા મળશે? તેર. એટલે આપણને પીઆર કેટલો મળી ગયો? તેર. ક્લિયર? એટલે જો આપણી પાસે પી ક્યુ બરાબર પાંચ, ક્યુઆર બરાબર બાર અને પીઆર બરાબર તેર છે. હવે આપણે આમાં આમાં કન્ટિન્યુ આગળ વધીએ એટલે આપણે ત્રણેય વસ્તુ મેળવવાની છે. એટલે જુઓ, હું આકૃતિની અંદર ફરીથી બતાવી દઈશ. એટલે અહીંયા પી ક્યુ આર, આનું મૂલ્ય પાંચ, આનું બાર અને આનું તેર. પેલું મેળવવાનું કીધું છે સાઇન પી, એટલે આ તમારો સાપેક્ષ ખૂણો થઈ ગયો. રેડી? તો એની સામેની બાજુ કોણ આવે? એટલે સાઇન પી એટલે સાકે, એટલે સામેની બાજુના છેદમાં કર્ણ. સામેની બાજુ કોણ? ક્યુઆર, અને કર્ણ તો એક જ હોય પીઆર, એટલે શું આવે? બારના છેદમાં તેર. ક્લિયર? હજી આપણને એમાં ને એમાં જ મેળવવાનું કીધું છે કોસ પી. કોસ પી એટલે હું પાબાના છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ છે? પી ક્યુ, એટલે પી ક્યુ ના છેદમાં પી આર. ચાલો પી ક્યુ બરાબર કેટલા? પાંચ, પાંચના છેદમાં તેર. ક્લિયર? આ હું મેળવું? સાઇન પી કોસ પી. હજી ટેન પી બાકી છે. જુઓ ટેન પી બરાબર સાબાના છેદમાં પાબા. ચાલો સામેની બાજુ કઈ? ક્યુઆર. પાસેની બાજુ કઈ? પી ક્યુ, એટલે ક્યુઆર ના છેદમાં પી ક્યુ એટલે કે બારના છેદમાં પાંચ. આ તમને સાઇન પી, કોસ પી અને ટેન પી એટલે કે પી ખૂણાના ગુણોત્તર મેળા. મેં રકમની અંદર એક વધારો કર્યો છે અને ખૂણા આર ના અન્ય ગુણોત્તર મેળવો. કાંઈ વાંધો નહીં, ખૂણા આર ના આપણે અન્ય ગુણોત્તર મેળવવા છે. હું અહીં આકૃતિને ફરીથી તમારી સામે બતાવીશ.
આ પી, આ ક્યુ, આ આર, અહીંયા પાંચ, અહીંયા બાર, અહીંયા તેર. હવે તમારો સાપેક્ષ ખૂણો હું ચેન્જ કરું છું અને ક્યુ આર આર ને લઈ લઉં છું. તો ચાલો એના માટે સાઇન આર મેળવીએ. સાઇન આર બરાબર સા કે એટલે કે સામેની બાજુના છેદમાં કર્ણ. ચાલો સામેની બાજુ કઈ? તો કે સર પી ક્યુ ના છેદમાં પી આર એટલે કે પાંચ ના છેદમાં તેર. સાઇન આર મળી ગયું. કોસ આર, કોસ આર એટલે શું? તો કે પાસેની બાજુના છેદમાં કર્ણ. કોસ એટલે શું? ક્યુ આર ના છેદમાં પી આર, ક્યુ આર ના છેદમાં પી આર, બાર ના છેદમાં તેર. હવે એવી જ રીતે એક આવશે ટેન આર. ટેન આર એટલે હું સાબાના છેદમાં પાબા. સામેની બાજુ એટલે કોણ? તો કે પી ક્યુ ના છેદમાં ક્યુ આર, પાંચના છેદમાં બાર. આવી રીતે તમે બીજા અન્ય ગુણોત્તર જે બાકી છે ત્રણ એ તમે સરળતાથી મેળવી શકો છો. એટલું સરળ વસ્તુ છે. ક્લિયર? ચલો જોઈએ આગળ. નીચેના વિધાન સત્ય છે કે નહીં તે જણાવવાનું છે. મેં તમને એકવાર માહિતીમાં જણાવ્યું હતું, જો તમને યાદ હોય તો. શું? જો મિત્રો આ લાઈન જે છે ને તમારા માટે આ ત્રણ એ ખૂબ અગત્યની છે. આ ત્રણે ત્રણ લાઈન તમારા માટે એક માર્ક્સ માટે ખૂબ અગત્યની છે, યાદ રાખજો, ભૂલી ન જતા. કાટકોણ ત્રિકોણમાં કર્ણ એ સૌથી મોટી બાજુ હોવાથી સાઇન અને કોસનું મૂલ્ય હંમેશા એકથી ઓછું અને ધન હોય. મેં તમને ત્યારે પણ કીધું હતું કે આ ખરા ખોટામાં આવશે ટ્રુ ફોલ્સમાં, યાદ છે તમને? શું સાઇન અને કોસનું મૂલ્ય શું હોય? એકથી ઓછું પણ ઝીરોથી વધારે, રાઈટ? પછી કોસેક અને સેકનું મૂલ્ય શું હોય? એકથી વધુ જ હોય. અને ટેન અને કોટનું મૂલ્ય ધન વાસ્તવિક સંખ્યા હોય. એનો મતલબ એવો કે કોઈ પણ સંખ્યા લઈએ કાંઈ ધન વાસ્તવિક સંખ્યામાં. રેડી? તો જો આપણે ટ્રુ ફોલ્સમાં એનું મૂલ્ય સમજીએ. ટેન એનું મૂલ્ય હંમેશા એક કરતા ઓછું હોય. ના ભાઈ, ધન વાસ્તવિક સંખ્યાની વાત આવી, એક કરતા ઓછું હોય? ધન વાસ્તવિક સંખ્યામાં એક કરતા ઓછું પોસિબલ બનશે? તો કે નહીં. એટલે વિધાન શું આવશે? તો કે ખોટું. ચાલો બીજો સવાલ. એ માપવાળા કોઈ ખૂણા માટે સેક એ બરાબર બારના છેદમાં પાંચ સત્ય છે. સેક એટલે તરત આપણા મનમાં વિચાર આવે કે પા કર્ણના છેદમાં પાસેની બાજુ, તો કર્ણ મોટી હોય પાસેની બાજુ નાની, સત્ય છે. એટલે વિધાન શું છે? સત્ય છે. કેમ? કર્ણનું માપ મોટું હોઈ શકે, એટલે જો કર્ણ ઉપર મોટો અને પાસેની બાજુ નાની એવી, એ વિધાન સત્ય છે કાયદેસર. આગળ, ખૂણા એના કોસેકેન્ટ ને સંક્ષિપ્તમાં કોસ એ તરીકે લખાય છે. ના, આ કોસેક લખેલું છે. શું લખેલું છે? કોસેકેન્ટ છે ને, આખું સ્વરૂપ છે કોનું ખબર? કોસેકનું. આપણે આવી રીતે કોસેક લખીએ છીએ કે નહીં, એનું આખું સ્વરૂપ આ રીતે લખાય, કોસેકેન્ટ, યાદ રાખજો. એટલે આપણે એને વિધાનમાં કોસે તરીકે લખી શકીએ નહીં. વિધાન શું છે? ખોટું. કોટ અને એના ગુણાકાર કોટ એ છે? ના, વિધાન ખોટું છે. ખૂણો આ એ શું બતાવે? ખૂણો છે. અને આ શું છે? વિધેય છે. ખૂણ વિધેય અને ખૂણાનો ગુણાકાર થોડો આ રીતે લખી શકાય? શક્ય નથી. થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઈન થીટા બરાબર ચારના છેદમાં ત્રણ. પહેલા વિચારો, સાઈન એટલે સામેની બાજુના છેદમાં કર્ણ. સામેની બાજુ અંશમાં હોય અને અંશ એટલે ચાર અને પાસેની બાજુ ત્રણ, સોરી કર્ણ ત્રણ. ત્રણ કોઈ દિવસ કર્ણમાં બને નહીં. ફરી એક વખત હું બોલું છું એ જોજો. થીટા માપવાળા કોઈ એક ખૂણા માટે સાઈન થીટા બરાબર ચારના છેદમાં ત્રણ, એટલે સાઈન એટલે હું તો કે સામેની બાજુના છેદમાં કર્ણ. યાદ રાખજો, સામેની બાજુના છેદમાં કર્ણ. સામેની બાજુ ચાર અને કર્ણ ત્રણ. કર્ણ કોઈ દિવસ સામેની બાજુ કરતા નાનો હશે નહીં, એટલે વિધાન શું છે? ખોટા. એનો મતલબ પહેલું વિધાન ખોટું, બીજું સાચું, ત્રીજું, ચોથું અને પાંચમું ખોટા, કેમ કે વિધાનો એ સ્વરૂપે આપેલા છે. રાઈટ વાત? ચાલો હવે આપણે જોઈએ આગળના પોઈન્ટમાં. હવે તમે જે ડિસ્કસ કરવાના છો ને મિત્રો, એ મસ્ત અગત્યનો પોઈન્ટ છે તમારા માટે, તમને મજા આવશે. પણ મારી પાસે એક નાનકડી એવી ટ્રીક છે જેથી કરીને તમારે છે ને ગોખવું નહીં પડે. હું તમને નાનકડી એવી ટૂંકમાં બધું સમજાવીશ. ઓકે, તો ચાલો મળીએ આપણે આગળના વિડીયોમાં પછી.